Audio Jungle.
એવો નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી સોમનાથ ટ્રસ્ટ હારે આપણા આગેવાનોની બેઠક ન થાય ત્યાં સુધી અહીંયાથી કોઈ પણ પ્રકારનું એક ચપટી ધૂળ પણ હટાવવામાં ન આવે. આપણો આગ્રહ હતો, વિમલભાઈનો આગ્રહ હતો, આગેવાનોનો આગ્રહ હતો કે ભાઈ સોમનાથ ટ્રસ્ટ લેખિતમાં આપે, પણ સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ આદરણીય નરેન્દ્રભાઈ મોદી છે, એમની સાઈન કરવા જાય થોડી વાર લાગે, પ્રક્રિયા ખૂબ લાંબી થાય, બે ત્રણ દિવસ લાગી જાય. એટલે આ વિસ્તારના સાંસદ તરીકે અને આ સમાજના આગેવાન તરીકે મેં એટલી જવાબદારી લીધી છે કે જ્યાં સુધી સોમનાથ ટ્રસ્ટની હારે આપણા આગેવાનોની બેઠક ન થાય ત્યાં સુધી અહીંયાથી ચપટી ધૂળ પણ ના હટે એ જવાબદારી બધા આગેવાનોની વચ્ચે અને અધિકારીઓની વચ્ચે મેં લીધી છે. હું એવું નથી.